ફ્રેન્ડ, સ્વાગત છે તમારું bhavika's food magic Gujaratiમાં અને હું છું ભાવિકા. તો આજે હું તમારી સાથે લગ્ન પ્રસંગમાં બનતું એવું વટાણા બટાટાના શાકની રેસીપી લઈને આવી છું. 10 જ મિનિટમાં એવું ખૂબ જ સ્વાદિષ્ટ એવું આ શાક બનીને તૈયાર થશે. તો આપણે અહીંયા ઘરે 500 ગ્રામ જેટલા વટાણા લીધા હતા અને આપણે 5થી 6 નંગ જેટલા આપણે બટેટા લેવાના છે. તો એની છાલ ઉતારીને આ મીડિયમ સાઇઝના આપણે કટકા કરવાના છે. તમે જોઈ શકો છો, આ સાઇઝના આપણે કટકા કરી લેશું અને પાણીમાં જ આપણે સુધારીશું, જેનાથી બટેટા છે તે કાળા ન પડી જાય અને ખૂબ જ એવું આ સ્વાદિષ્ટ બનીને તૈયાર થવાનું છે શાક. તો જરૂરથી જોજો. ડુંગળી લસણ સ્કીપ કર્યા, આપણે સ્કીપ કરે છે. ખૂબ જ સરસ એવું ડુંગળી લસણ વગર જ આપણું આ શાક બનીને તૈયાર થશે. તો 5થી 6 નંગ જેટલા આપણે અહીંયા દેશી ટામેટાં લીધા છે, તેનાથી ખટાશ છે જે શાકની ખૂબ જ સરસ આવવાની છે. તો આપણે અહીંયા કરીને આપણે દેશી ટામેટાં ના હોય તો તમે રૂપાળી ટામેટાં પણ લઈ શકો છો. તો આપણે અહીંયા દેશી ટામેટાં લીધા છે, તો અહીંયા 5થી 6 નંગ જેવા લેશું. તો આમાં લીંબુની જરૂર નહીં પડે, આની ખટાશથી શાક એકદમ સ્વાદિષ્ટ બનવાનો છે. તમે ચાહો તો આમાં ડુંગળી લસણ ઉમેરી શકો છો. તો હવે અહીંયા 2 નંગ જેટલા આપણે લીલા મરચાં ઉમેરીશું અને આપણે 1 ઇંચ જેટલો આદુનો કટકો ઉમેરવાનો છે. તમે જોઈ શકો છો, મરચાં છે તે મીડિયમ મોર તીખા છે. તમે ચાહો તો આમાં તીખા મરચાં હોય તો તમે એક જ ઉમેરી શકો. હવે આપણે આ રીતે મરચાં લઈ લઈશું. હવે 1 જ ઇંચ જેટલો આદુ લઈશું. જો તમારે લસણ કે ડુંગળી નાખવાની તો અત્યારે આમાં તમે લસણ અત્યારે આવા ગ્રેવી કરવામાં જ તમે એડ કરી શકો છો. હવે આપણે આની ગ્રેવી બનાવી લેવાની છે. દેશી ટામેટાં છે એટલે એની ગ્રેવી છે તે બહુ થીક નહીં બને. તમે જોઈ શકો છો, આ રીતની ગ્રેવી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. તો પહેલાં આપણે એક કુકરમાં તેલ લઈ લેવાનું છે. તો 2 મોટા ચમચા જેટલું મેં તેલ લીધું છે. હવે તેલ ગરમ થાય એટલે આપણે જે કાપેલા બટેટા હતા તેમાંથી પાણીમાંથી કાઢી અને કોરા કરી લીધા હતા અને હવે તેને આપણે તળી લઈશું. તો એકદમ સરસ રીતે તળાઈ જાય એટલે આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો આ રીતે એકદમ સરસ રીતે બટેકા તળાઈ જશે અને એના ઉપર તેલનો કોટિંગ આવશે એટલે માટે એનો સ્વાદ ખૂબ જ સરસ એવો શાકનો લાગવાનો છે. અને એ જ રીતે આપણે વટાણાને તરવાના છે. તમે જોઈ શકો છો, જેટલા વટાણા તરાશે ને એટલા એકદમ સરસ રીતે સ્વાદિષ્ટ બનશે. તો આ રીતે આપણે સરસ રીતે વટાણા તળી લેશું અને વટાણા તળાઈ જાય એટલે બીજા આપણે બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો હવે એકદમ સરસ રીતે વટાણા તળાઈ ગયા છે. તો હવે આપણે વઘાર કરવાનો છે. તો વઘાર માટે અહીંયા 1 ચમચી જેટલી રાઈ ઉમેરીશું, 1 ચમચી જેટલું આપણે અહીંયા જીરું ઉમેરવાનું છે અને હવે આપણે આમાં સૂકા ગરમ મસાલા ઉમેરવાના છે. તો મેં અહીંયા તજ, તમાલપત્ર, સૂકા લાલ મરચાં, મેથી, સૂકી મેથી, લવિંગ, મરી એટલો આપણે મસાલો લઈ લીધો છે અને એકદમ સરસ રીતે વઘાર થઈ જાય એટલે આપણે આમાં હિંગ ઉમેરીશું. તો આપણે અડધી ચમચી એટલે હિંગ ઉમેરી અને જે આપણે ગ્રેવી તૈયાર કરી હતી તે ઉમેરી લઈશું અને ઉપર ઢાંકણ ઢાંકી દઈશું, એટલે એની જે વરાળથી એકદમ સરસ રીતે એની સ્મેલ છે તે બહાર ન વહી જાય. તો હવે આપણે એની મસાલા કરવાના છે. તો આપણે અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું, 1થી 1.5 ચમચી જેટલું લાલ મરચું ઉમેરીશું, 2 ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલું નોર્મલ જે દાળ શાકનો ગરમ મસાલો હોય છે તે ઉમેરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને એકદમ સરસ રીતે બધા મસાલાને મિક્સ કરી લેશું. જ્યાં સુધી મસાલામાંથી તેલ ના છૂટે અને મસાલા ચડી જાય પછી આપણે આગળની પ્રોસેસ કરવાની છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે મસાલો માંથી તેલ છૂટું પડવા લાગ્યું છે ત્યારે આપણે આની અંદર 1 ચમચી જેટલું આપણે ચણાનો લોટ ઉમેરવાનો છે, જેનાથી જે રસો છે તે ઘટ પણ થશે અને સ્વાદ પણ ખૂબ જ સરસ લાગે છે. હવે ચણાના લોટને એકદમ સરસ રીતે આ રીતે મિક્સ કરી દઈશું. જ્યારે લગ્ન પ્રસંગમાં આપણે જતા હોઈએ છીએ, ઘણી વખત શાક છે તે એકદમ રસો ઘાટો હોય છે, તે લોકો ચણાનો લોટ જ ઉમેરતા હોય છે. હવે આ બધું આપણે જે તળેલા વટાણા અને બટેટા હતા તેને આપણે આમાં ઉમેરીને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. એટલે જે લોકો ચણાનો લોટ ઉમેરે તેનાથી જે એકદમ ગ્રેવી છે તે થીક થઈ જાય છે. હવે મસાલો ઉમેર્યા બાદ આપણે અહીંયા 1 ચમચી જેટલું ગોળ ઉમેરીશું, જેનાથી ગળપણ આવે, અને તમે આમાં લીંબુ પર ઉમેરી શકો છો. હવે એકદમ સરસ રીતે તમે જોઈ શકો છો તેલ ઉપર આવી ગયું હતું. હવે આપણે આમાં ગરમ પાણી એડ કરવાનું છે. તો મેં અહીંયા નાના 1 ગ્લાસ જેટલું ગરમ પાણી એડ કર્યું છે અને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે તમને કેટલું રસાવાળું શાક જોઈએ છે તે પ્રમાણે તમે પાણીનું માપ કરી શકો છો. હવે 2 જ વિસલમાં આપણું શાક બનીને તૈયાર છે. ખૂબ જ ટેસ્ટી એવું આ વટાણા બટેટાનું શાક, જે લગ્ન પ્રસંગમાં બનતું હોય ટેસ્ટી શાક, એનાથી પણ વધારે સારું અને ટેસ્ટી એવું આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ઉપરથી કોથમીર એડ કરી દઈશું. તમે કલર જ જોઈ શકો છો, એકદમ સ્વાદિષ્ટ એવું આ શાક બન્યું હતું. તો હવે આપણે એને મિક્સ કરી લઈશું. હવે આને તમે રોટલી પરોઠા સાથે તમે સર્વ કરો, ખૂબ જ સરસ એવું શાક લાગવાનું છે. તો કેવી લાગી મારી રેસીપી પ્લીઝ કમેન્ટમાં જરૂર જણાવજો. લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. વિડીયો જોવા માટે thank you so much અને આવી જ રીતે બન્યા રહેજો.